મારણ ખાવા આવેલી દીપડી પાંજરે પુરાતા ઘોઘાના ગ્રામજનોએ અનુભવ્યો હાશકારો. ઘોઘા ગામના લોકોના રાત ઉજાગરા હવે બંધ થઈ જશે અને આ વિસ્તારના લોકોને જીવનો ખતરો ટળી ગયો છે. ગ્રામજનો હવે કોઈપણ પ્રકારના ડર વગર ખેતરે જઈ શકશે, કેમ કે આ વિસ્તારમાં છેલ્લા દોઢ મહિનાથી દીપડીએ દહેશત ફેલાવી હતી. ગામથી લઈને ખેતર સુધી ખૂંખાર દીપડીના આંટાફેરાથી લોકો થરથર ધ્રુજતા હતા. વાડી વિસ્તારના લોકો ઘરની બહાર નીકળી શકતા નહોતા. વન વિભાગ પણ દીપડીને પકડવા માટે કવાયત કરતું હતું. અંતે દોઢ મહિના બાદ દીપડી પાંજરે પુરાઈ હતી, જેથી ગ્રામજનોએ અને ઘોઘા વન વિભાગે હાશકારો અનુભવ્યો હતો. bhavnagar જિલ્લાના ઘોઘા ગામે વાડી વિસ્તારમાં દોઢેક મહિના જેટલા સમયથી એક દીપડી લટાર મારી રહી હોય અને આ સમયગાળા દરમિયાન 3 જેટલા ખેડૂતોના પશુઓના શિકાર કરી મારણ કર્યું હોવાનું પણ સામે આવ્યું હતું, જેથી વાડી વિસ્તારમાં રહેતા ખેડૂતો અને ગ્રામજનોમાં સતત ભયનો માહોલ જોવા મળી રહ્યો હતો અને આ અંગે ગ્રામજનો દ્વારા ઘોઘા વન વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારે ઘોઘા વન વિભાગ દ્વારા પણ મારણ કરેલ જગ્યાએ તપાસ કરી અને દીપડીને પકડી પાડવા માટે પાંજરું પણ મૂકવામાં આવ્યું હતું, પરંતુ ચાલાક દીપડી આ પાંજરામાં પુરાઈ નહોતી. અવારનવાર દેખા દેતા આ દીપડીને લઈને ખેડૂતો અને ગ્રામજનો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા હતા અને ગમે ત્યારે દીપડી ત્રાટકે તેવો ભય ગ્રામજનોમાં સતત જોવા મળી રહ્યો હતો. ત્યારે ગત રોજ ઘોઘાવાડી વિસ્તારના ખેડૂતો અને ગ્રામજનો ઘોઘા સામાજિક વનીકરણ રેન્જ કચેરી ખાતે લેખિત રજૂઆત કરવા પહોંચ્યા હતા અને મારણ સાથે પાંજરું ગોઠવીને દીપડીને પાંજરે પૂરવા માંગ કરી હતી. ત્યારે આજે દિવસ દરમિયાન વાડી વિસ્તારમાં નાગજીભાઈ કાવાભાઈ પરમારની વાડીએ ફરી દીપડીએ દેખા દેતા આ અંગે તાત્કાલિક ઘોઘા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે નાયબ વન સંરક્ષક ગોવિંદસિંહ સરવૈયા અને મદદનીશ વન સંરક્ષક ખાંભલાના માર્ગદર્શન હેઠળ ઘોઘા રેન્જના આરએફઓ AH વાણિયા તેમજ કિરણબેન જાની, કવિતાબેન પનોત અને ઈલાબેન જાની સહિતનો વન વિભાગનો સ્ટાફ દોડી આવી અને આ વાડીમાં મારણ સાથે દીપડીને પકડવા પાંજરું મૂક્યું હતું. ત્યારે રાત્રે 9:30 કલાકે મારણ ખાવાની લાલચે આવેલા દીપડીને પાંજરે પૂરવામાં ઘોઘા વન વિભાગને સફળતા મળી છે. 5થી 7 વર્ષથી ઉંમર ધરાવતી આ દીપડીનો ઘોઘા વન વિભાગ દ્વારા કબજો લઈને રેસ્ક્યુ સેન્ટર પાલિતાણા ખાતે તબીબી નિરીક્ષણ માટે લઈ જવામાં આવી છે અને ઉપલી કચેરીના આદેશ બાદ તેને જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે. ત્યારે દીપડી પાંજરે પુરાઈ હોવાની વાત ઘોઘા ગામમાં વાયુ વેગે ફેલાઈ જતા દીપડીને જોવા માટે લોકોની ભીડ ઉમટી પડી હતી. કદાવર દીપડી પાંજરે પૂરતા ગ્રામ લોકોએ હાશકારો અનુભવ્યો હતો અને ઘોઘા ફોરેસ્ટની પ્રશંસનીય કામગીરીને બિરદાવી હતી.
Bureau report, Yashvi Gujarat news, Ghogha.
હું Amit Vaniya, range of forest officer Ghogha, in charge range forest officer Bhavnagar.
આજે દીપડો પકડાયો છે, શું કહેશો એ વિશે?
હા, ઘોઘા પબ્લિકની હતી અરજીઓ અને આવેદનપત્ર પણ આપેલ હતું. છેલ્લા 10-15 દિવસ ત્યાં ઘોઘાના બાજુના જે ગામની બાજુનો વિસ્તાર છે ત્યાં કે ભાઈ દીપડો છે, બે ત્રણ મારણ કરેલ હતા. મીડિયાના માધ્યમથી પણ અમને માહિતી મળેલી હતી કે ભાઈ આવું છે. અને અમારો મહિલા કર્મચારી સ્ટાફ જે આ બંને છે અને જે ભાવનગરના આજના સ્ટાફ આવેલા છે, મહિલા કર્મચારી સતત 6-7 દિવસ થયા, દિવસે ફિલ્ડનું કામ, રાત્રે દીપડાના પાંજરાનું કામ. અને આજે ઘોઘાના સરપંચ શ્રી, ગામ લોકોના સહકારથી આજે દીપડો મહેનતથી પકડાઈ ગયો છે.